તમે મારા દેવ ના દીધેલ છો શું તમારો આંકલો છે યાર બધાય થોડી વાર એક બાજુ સાઈડમાં બેસી જાવ એટલે એકાદી વાત આવી હું કરું પછી મારા ગીતો અને ફરમાઈશો તમારી બધા ગીતો ભજન ગાવા છે અહીંથી પણ ભગવાન લંબેનારાયણ ના સારી જેવા મોટિવેશન બહુ આપે

પણ ભગવાન સદગુરુ ના ગુરુ પૂર્ણિમા એટલે દુનિયામાં કોઈ પણ માં ઊંધ રહેતા હોય પણ આપણા ગુરુ ની આગળ જવાની આપણી તમન્ના હોય કે ગુરુ ની આગળ જાય હવે થોડી વાર એવા દેવડી પૈસા ફટાફટ લઈ લે બાપુ ઘણી વાર કહું છું ઋષિભારથી બાપુ કે પૈસાની તાકાત તમે જો નવા બંડલ તમે ખાલી આમ સ્મેલ લઈ જો ને મજા જ આવ્યા કરજે અતરની જરૂર ન પડે યાર ઉત્થાન ગુરુ પૂર્ણિમા નો દિવસ છે અને ગુરુ અને શિષ્ય જે વાત મારે તમારી સામે કરવી છે પછી આથી ગીતો ઘણી બધી ફરમાય છે ગાવાનો છું પણ સદગુરુ કોને કહેવાય એની એક વાત આ લંબે નારાયણના ખોળામાં ખરીદો આપને સમજદાર છો બધા એટલે ખાલી દસ મિનિટ માટે આ પ્રસંગ મારે આપને કહેવો છે અહીંથી ડુંગરપુરી બાપુ તમે જેના ભજન સાંભળો છો હમણાં લગભગ બેને અહીંથી ગાયું ભજન સદગુરુ તમે મારા તારણ હારા ડુંગરપુરી બાપુનું ભજન છે

હા ધીરા રે વગાડ એ મારા કાળજામાં વાગે છે અરે ઓય ભાઈ પૂરા કરતો ને ક્યાં પાછા લઈને જાય હા કાંઈ નહીં કાંઈ નહીં હવે થોડી વાર શાંતિ રાખો મારે વાત માંડવી છે યાર પછી આહીથી ગીતો ગાય

પણ હવે આપણે જો ડુંગરપુરી બાપુના ગુરુ હતા ભાવપુરી બાપુ અને ડુંગરપુરી બાપુને એટલી એના ગુરુ પર શ્રદ્ધા હતી એટલો વિશ્વાસ હતો કે ઋષિ ભારતી બાપુ એમ કેતા કે મારો ગુરુ બોલે સાચું બાકી દુનિયામાં બધું ખોટું આવી શ્રદ્ધા હતી અને એક બે દી ત્રણ દી એમ થાતા થાતા પોતાના ગુરુની સેવા કરવા જાય સેવા કરીને જ્યારે ડુંગરપુરી બાપુ વળતા વળે એટલે ભાવપુરી બાપુને એટલું કહેતા કે બાપુ ભગવાનને ભાળ્યા છે તમે કે ના

બાર બાર વર થઈ ગયા ભાવપુરી બાપુ ની એક જ વાત બાપુ બાર વરસ થી આના મોટામાં એક જ વાત આવે ભગવાન ને હોય તો કેજો ભગવાન ને હોય તો કેજો એમાં સમાધિ માં બેઠા હતા બાપુ અને ભાવપુરી બાપુ ને કીધું એ કે બાપુ ભગવાન ને હોય તો કેજો મારે દર્શન કરવા છે બાપુ નો મગજ ગયેલો એ સાલું બાર બાર વર્ષ થઈ ગયા મોટામાં એક જ વાત કે ભગવાન ને હોય તો ભગવાન ને ભાડ્યા હોય તો ભગવાન ને ભાડ્યા હોય તો હા કુવો છે ભગવાન છે પાણી વગેરે નો એ કુવામાં પડી જાય ભગવાન છે સાહેબ આ તો ભોળો માણા આપડે ઘણી વખત કેતા હોય ભોળાનો ભગવાન હોય યાર એને સદગુરુ પૂછું પોતાના ગુરુને પૂછું કે ભગવાન ભલા છે ખામો કુવો છે કુવામાં પડી જાય ભગવાન મળી જાય સાહેબ એને કોઈને પૂછું નહીં નુગરપુરી બાપુ એ ગડગડતી ડોટ મૂકી અને આમ જ્યાં કૂદકો મારીને કુવામાં પડવા જાય ત્યાં તો શરીરે ધર્યા લાલ પિતમ સુ વાગા પચે રંગ ટેટી ધરી શીશ પાગા વલા ઓડ માથે ખુલ્લા કેસ વાકા લેતા નારીયું વારણા લીધ ઝાકા કડે કટારા ભેટ લીધી કસીને ફોળે કલાથી તેજ જેવું સસીને ભુજાયે ચતુર ગોમ યાદામાં ભારી નમો શંખ ચક્ર ગદા પદમ ધારી

તને તારા ગુરુએ કીધું ને કુવામાં પડી જાય ભગવાન શું ભગવાન શું તને કુવામાં પડવા ન દો તું મારો ભગત છો એ કે હું ન માનું તમે ભગવાન છો સાંભળજો ગુરુ અને શિષ્યનો પ્રેમ કેવો હતો અને સદગુરુ કોને કહેવાની વાત તમને કરી દઉં ગુરુ પૂર્ણિમા છે આજે એટલે એટલે કીધું એને કે હું ભગવાન છું કે હું માનું નહીં કે તો પૂછી લે તારા ગુરુને તને પડવા થોડો દો કે તો મારા ગુરુ કે તો હું માનું તો કામ કરો તમે ભગવાન હોય તો ઘડીક ઉભા રહ્યો હું મારા ગુરુને લઈને આવું છું અને મારા ગુરુને તમારી સામે ઉભા રાખું અને મારા ગુરુ એમ કે ભગવાન છે તો વાત સાચી બાકી બધું ખોટું આટલી એને પોતાના ગુરુ ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હતો એનું નામ હતું ડુંગરપુરી અને એટલું કીધું ભગવાનને ગુબારો ચતુર્ભુજ નારાયણ ને વિષ્ણુ ભગવાનને એટલે ભગવાન કીધું ગુબારો એ કે નહીં તમે અહીંથી વયા જાવ તો મારા ગુરુને લઈને આવું ત્યાં સુધી માં કે ન જાવ એ કે નહીં હું તમને બાંધતો જાવ અહીંથી બાપુ જૂના જમાનામાં ખેતી કરવાળા માણસોને ને ખબર કો હાંકતા હતા કોહ ની વરતબી અને ડુંગરપુરી એટલું કીધું બાપુ ભગવાન મળ્યા છે મને ત્યાં તો સમાધિ બેઠેલો બાવલીઓ બેઠો થઈ ગયો કે ક્યાં ભગવાન મળ્યા આને તો મોકલો તો કુવામાં પડવા આના પાછો કેમ આવ્યો કે મને ભગવાન મળ્યા છે હું કુવામાં પડવા જાતો મેં કૂદકો માર્યો ત્યાં ચતુર્ભુજ નારાયણ કોક બહાર નીકળ્યા મને તેડી લીધો મેં પૂછું કોણ છો કે મને કીધું ભગવાન શું એટલે હું પાકું કરવા તમારી આગળ આવ્યો તમે તો ક્યો કે ભગવાન છે નથી કારણ કે અમારા ગામમાં પેલા વ્યાસ રમવા આવતા અને વ્યાસ રમવા આવે ત્યારે નાટક કરતા કરતા વેલે તો મને તો એવું લાગ્યું કે કદાચ એવા કપડા પહેરીને આવ્યા છે હવારમાં વે ઉતારી નાખે આવું બન્યું હોય એટલે મને ભરો નો આવ્યો હવે હા જો સમજદાર છો એટલે કહું તમને મને ભગવાને પાત્ર ભજવા મળ્યા છે યાર કોઈને સાધુ બનાવ્યા કોઈને કલેક્ટર બનાવ્યા કોઈને કલાકાર બનાવ્યા કોઈને શ્રોતા બનાવ્યા કોઈને રાજા બનાવ્યા કોઈને રંગ બનાવ્યા હવે હા ભૂલું જો મૂળજી આસારામ નાટકની કંપની હતી બાપુ મૂળજી આસારામ નાટકની કંપની હતી અને એમાં એક કાઠિયાવાડી કબૂતર અને એક મોહન મારવાડી એવા પાત્રો ભજવતા એમાં મોહન મારવાડી એક રાજા ભરસરી બન્યો અને ભાવનગરમાં આ પડાવ નાખેલો

અને હવે વાંકો વળીને તમારો થોડો લઈને ખમા ખમા કરું તો તો આ વે લજવો કેવાય ભજવો નો કેવાય આ વાત હતી બાપુ એ હજી પાત્રો યાદ છે તમે કદાચ ભીખુદાન ભાઈ આગળથી વાત સાંભળીએ છીએ ઇતિહાસ પણ જેનો છે એક જબરજસ્ત નાટ્ય કંપની હાલતી હતી અને એમાં સમીમ રાણી રામવાળાના બેન લાખુબાઈ નું પાત્ર ભજવતા આ નાટકની વાત કરું છું તમને વાત ઉપર લઈ જાવ પાછો પણ સમીમ રાણી હતા એ લાખુબાઈ બનતા રામવાળાના બેન બનતા

કાળું ભાના કુંવા તાર એવો પગ રે રે પાક્યો અન પીડા ઉપડી એ રામ નો પગ રે રે પાક્યો અન પીડા ઉપડી અન ભાગી છે મારા

અરાહણો ગાતા નાટક પૂરું થાય પડદો પડી જાય પછી અમને એમ થાય કે અમે સમીમ રાણીને મળવા જાય એટલે અમે સમીમ રાણીને મળવા માટે આવીએ ને એટલે અમને ઊભા રાખીને એમ કહેતા કે હજી કલાક પછી મળવા આવો કા કે હજી લાખુબાઈના વેહમાં છે એમાંથી નીકળ્યા નથી સાહેબ પાત્ર ભજવાની તેવડ હોય એ જ પાત્ર ભજવીએ કે આને પાત્ર ભજવા કહેવાય પાત્ર લજવા ન કહેવાય સંતોનો ખોળો છે એટલે તમને ઇતિહાસની વાત કરું છું ડુંગરપુરી બાપુ સાંભળજો ગુરુજીના છે દોરડેથી વયા ન જાય એટલે તો બાપુ એમ થયું કે આવું બને ખરું બાપુ એમ હતું ખબર તો હતી બાર વર્ષથી સેવા કરતો હતો એટલે ભોળો છે ભોળા ભગવાન હોય એ આ મારો ભોળો શિષ્ય છે કંઈક ભગવાન આવ્યા તો નથી ને એ ભાવપુરી બાપુ સમાધિમાંથી ઊભા થઈ ગયા અને બાવડું ચાલી અને ડુંગરુ ના હાલ્યા જાય ત્યાં તો ચતુર્ભુજ નારાયણ ભગવાન વિષ્ણુ ને દોરણ બાંધેલા અને જો એને પગમાં પડી ગયા અને સાહેબ પગમાં ભગવાનને પડ્યા એટલું નહીં પોતાના શિષ્યની સામે લાંબા હાથ કરીને ભગવાન હાથ જોડ્યા ભાવપુરી બાપુ એ ડુંગરપુરી તે મને ભગવાનના દર્શન કરાવ્યા આજુ ચતુર્ભુત નારાયણના દર્શન કરાવ્યા અને થામાં ભગવાન ઉભા હતા આ બાજુ પોતાના ગુરુ હતા હા જો આ ભોળા ભગતની તાકાત કેવી હતી

અને બાકી મને ભગવાન નો મળે સાખી તે લખાણી છે ડુંગરપુરી બાપુ ને અને ઇતિહાસ આખો છે આની પાછળ સાખી પાછળ અને તે ભગવાન મળ્યા ડુંગરપુરી બાપુ ને ભાવપુરી અને પગે લાગે છે ભગવાન ને ચતુર્ભુજ નારાયણ કુવામાં પડવા નો દીધા જ્યાં ભોળું હૃદય હોય ત્યાં ભગવાન આવે બાકી હોશિયાર દીકરા ગમે એટલા ટોકરા વગાડે કોઈ દી નો આવે અરે તારી હોશિયારી ની ગાડીઓ બીજા ને બંધવજે છેતરાજે સમજ્યા છતાં તું એકલો યાર ઘણી વખત જીવનમાં એવું બને આપણને ખબર જ હોય કે શેતરવા આવ્યા છે તોય અમુક છેતરાઈ જાય કાંઈ વાંધો નહીં રાજી થાય છે ને ભલે ને જવું પડે આવા એના પરોપકારી જીવન હોય